બધાનું એવું કહેવું છે કે ભુવાજી ભુવાજી મને કે તમારા કેટલા નજીક છે. આ તો હાથું ઇજ્જત મારી લેવા ઉપર હતા, પણ લાગી ગયો ફોન.
હવે મનુભાઈના બહુ દિલથી બહુ નજીક છું, પંદર વર્ષ મારો સંબંધ છે અને સમાજના ઘણા બધા બહુ બહુ સારા સારા સોંગ માતાજીઓના, ભગવતીઓના, દેવોના અને ઘણા બધા સરસ સરસ સારા ગીતો લખ્યા છે.
ભુવાજી હમણાં હું હમણાં હું વાત કરી, મેં કીધું ભુવાજીને અમે જમવા બેઠા હતા અને ભુવાજીએ કીધું કે દીપો ના મળી હોત તો મારું શું થોત, અને એના ઉપર મેં ગીત લખ્યું.
સાચી વાત. લખ્યું હતું એના પર અમે જમવા બેસતા હતા અને ટિફિન આવ્યું હતું એક મારા મિત્રનું, સેવકનું, અને ત્યાં બેઠા હતા ત્યારે બે બેસતા બેસતા એવું હતું કે દીપા ના મળ્યો તમારું શું થાય?
હા
એના પર આખું ભાઈએ સોંગ લખ્યું, એ બદલ thank you, ખૂબ આભાર. ઘણા બધા માતાજીના સોંગ લખ્યા છે અને સમાજનું અમારું ગૌરવ છે, જો કે આખા ગુજરાતનું ગૌરવ છે, પણ સમાજનું ખાસ ગૌરવ છે એ બદલ
ભુવાજી ભુવાજી તમારો ખૂબ આભાર. તમે અત્યારે કદાચ મંદિરે બેઠા હશો, વાત નહીં થઈ શકે એવી પરિસ્થિતિ હશે, ટાઈમ કારણ કે આઠ વાગ્યા મેં ઘડિયાળ પણ જોઈ, પણ ના છૂટકે તમને ફોન કરવો પડ્યો છે.
કઈ વાંધો નહીં.
અને જો ગવાઈ ગઈ શકાય એવું હોય તો દીપો ના મળી હોત એવું બધા અહીંયા છે એમને, અને તમારી જે લોકચાહના છે એ ચાહકોને પણ સાંભળવાની ઈચ્છા છે.
એ મારી દીપો ના મળ્યો તો એ મારું શું થોત, એ મારું શું થોત, એ અત્તરની વાત દેવી કને જઈને કો, દેવી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી અમારી વેળા રે વળે, નકર ખબર નહીં માં કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત, આ દલડાની વાતમાં કને જઈને કો.
આભાર, ખૂબ ખૂબ આભાર. જય દીપ,
આભાર, ખૂબ ખૂબ આભાર ભુવાજી.
જય દીપમા, જય Thank you.
જય દીપક. માફ કરજો તમને હેરાન કર્યા છે આરતી ટાઈમે, પણ ચાલે એવું નહોતું એટલે જ કરવો પડ્યો.
કઈ વાંધો નહીં.
હા
સરસ, આજનો પોડકાસ્ટ અદ્ભુત રહ્યો. ભુવાજીએ ફોન ઉપાડ્યો, સરસ મજાની વાત થઈ અને બહુ મજા આવી તમારી જોડે વાત કરીને.
અનુજભાઈ, ફોન ના ઉપાડ્યો હોત ભુવાજી તો કદાચ એવું પણ થોત કે ખરેખર મારા મિત્રને હું ફેંકા ફેંક કરું છું, એવું જ બી થોત ને
ના ના થાત જરાય.
કદાચ એવું પણ.
ના, મને ના થાત. કદાચ ઓડિયન્સ કદાચ એવું માની લે, પણ મને ના થાત, કારણ કે મને ખબર છે.
ઓડિયન્સ માની લે તો ઓડિયન્સ કદાચ એવું પણ માની લે કે ભાઈ અમને લગાવો નહીં એટલે બીજો ગમે તે નંબર લગાડ્યો છે.
<laughs>